તો કેમ છો મિત્રો બધા મિત્રોને જય માતાજી, ગુડ મોર્નિંગ. તો મિત્રો મજામાં જશો? તો અત્યારે જો આપણે આવ્યા છીએ અહીંયા કણે ગેરેજે જવું છે, આપણી રિક્ષા ફિટિંગ કરવાની છે, તો આજે જવું છે. તો આ ભેડું આપણું હોન્ડા લઈને આવ્યો હું અને અહીંયા કણે બેઠો હું, બરોબર બેઠો હું અહીંયા કણે, બરોબર. અને ભાઈબંધને હાલો ફોન કરું, એ આવે એટલે કંઈક ચા પાણી પીવી, બરોબર. બાકી જો અહીંયા કણે બેઠો હું ને હમણાં જ આવું છે 10 વાગે. બાકી જો જલસા. તો મિત્રો હજી તો ગેરેજ આપણું ખુલ્લું નથી, બરોબર. એટલે ભાઈબંધની ગાડી જો અહીં ભંગારના ડેલે ભરે છે, તો અહીંયા આવ્યો હું બાઇક લઈને. જો આ ભંગારનો ડેલો છે, અંદર ગાડી પડી છે. હાલો અહીંયા અંદર આયલા જાય. તો હાલો અંદર આયલા જાય, ત્યાં ગાડી ભરે અહીંયા, બરોબર. આ રહ્યો જો કેરીમાં જો ભંગાર ભરે અને એ ખાલી કરી આવે તો હું નીકળું. તો મિત્રો અત્યારે આપણે જો જઈએ ઘરે, બરોબર. હમણાં ઘરે જઈને પછી હમણાં આવશું ઘડી કરીને, પછી બપોર પછી ફિટિંગ કરીને રાઉસ કરશું રિક્ષા આપણી. તો અત્યારે તો આપણે નીકળી જો હાલા જાય. તો મિત્રો અત્યારે ખાઈ પીને આપણે જો નીકળ્યા હી, બરોબર. ઓલાની અત્યારે કેરી લઈને જવું છે ભરવા. તો આ જો ગાયું છે, આ બાજુ ગૌશાળા છે આપણે, બરોબર. તો આપણે હવે નીકળી ગાડી ભરવા, બરોબર. તો મિત્રો અત્યારે જો આપણે હાલીને હાલ્યા જાય, બરોબર. ફૂલ તડકો હે ને ઠેઠ ક્યાંય જો સામે દુકાન દેખાતી હોય ને તો અહીંયા ઠેઠ હાલીને જવાનું હે. ગૌ એક સેટું હે ને ઓલો હજી ગાડી લઈને હજી નીકળો નહીં, બરોબર. તો આપણે હાલ્યા જાય. ધૂળ એવી ઉડાડે ને આ હો વિચાર કરવો પડે આપણે. ઓ મોરબીમાં તો ધૂળ તો ગજબ ઉડાડે ઓ. બાકી આમ જો ડમરીના ગોટા ગોટા કાઢે કાકા, ભરી મૂકે આપણને તો હાલી નીકળાય નહીં. આ હા. તો અત્યારે તો હાલો જાઉં તડકાનો ફૂલ.
અને આ ગાડી વાળા જો ખટારા વાળા એક ધૂળ ઉડાડે મોરબીમાં હો, આપણને એમ થાય ઓહો નીકળવું જ નથી મોરબીમાં હો, હવે આવવું જ નથી આપણે, એવો વિચાર આવી જાય હો. અને એમાંય આ તડકો એવા ફૂકો કાઢે ને હો, આ હા હા હા.
તો મિત્રો ફેરો તો થયો હે કેન્સલ. તો આપણે જો પાછા આવતા રહ્યા હી, બરોબર. અને આપણે જો રિક્ષાનો લોક લાવ્યા હી, લોક ફિટ કરવા જવું છે રિક્ષામાં. તો હાલો હવે એ બાજુ નીકળી, બરોબર.
તો મિત્રો, અત્યારે આપણે જઈએ જો રિક્ષાનો લોક નાખવા, બરોબર. તો અત્યારે આપણે નીકળી ગયા ઈ ત્યાં આગળ ગેરેજે જવા. આ રહ્યો રોડ, આ રહ્યા અમે. તો આપણે લોક બોક નાખીને પાછું આપણે જવું છે આમ ઢુવા બાજુ, બરોબર. તો લોક દેતા આવી. તો હાલો, અહીંયા જઈને આપણે લોક નાખીને પછી નીકળવી ઢુવા.
ભાઈ જો લોક નાખે હે.
ક્યાં ભાગ્યો વિકી? હા, કા સિકંજી લેતો હોઈશ ને? પૈસા હું નથી દેવાનો, તારે લાવી હોય તો લાય.
તો આપણું એન્જિન જો કમ્પ્લીટ થઈ ગયું હોય, બરોબર.
તો રિક્ષા આપણી થઈ ગઈ છે કમ્પ્લીટ, બરોબર. અને અત્યારે આપણે નીકળી ગયા ઢુવા જવા, બરોબર. તો રિક્ષા આપણે અહીંયા લઈ જાવું અને પછી અત્યારે જો જવું એ દુકાને કવર લેવા અને આની એપલ આઈડી બનાવવા જવાનું છે, બરોબર. તો એ બનાવતા આવી. તો હાલો નીકળી અત્યારે ઢુવા. તો જો રોડે ચડી ગયા, બરોબર.
તો આપણે મોબાઈલની દુકાને પહોંચી ગયા એ, બરોબર. જો ઓપ્પોની એ અહીંયા આગળ બનાવવા જવાનું એપલ આઈડી. તો દુકાનમાં આપણી એન્ટ્રી થઈ ગઈ છે, બરોબર. અને જો એપલ આઈડી બનાવે છે ભાઈ. બાકી તમને વસ્તુ બસ્તુ બધું બતાવી દઉં. જો ફ્રીજ બ્રિજ, કુલર બુલર જે તમારે જોઈ બધી ટોટલ વસ્તુ મળી રહેશે અહીંયા કણે, બરોબર. હમણાં તમને એડ્રેસ એ આપી દઉં છેલ્લે.
તો મિત્રો, અત્યારે જો આપણે એપલ આઈડી બનાવી નાખીએ. અહીંયા કણે આવ્યા હતા ઢુવા, ઢુવા ચોકડી, બરોબર, મોરબી. તો જો કોઈને કાંઈ લેવું હોય તો આપણે જો અહીંયા શોરૂમ છે, બરોબર. તો હાલો હવે નીકળીએ આપણે. તો જોઈ શકો આ ઢુવા ચોકડી અને અહીંયા દુકાન છે ઉપર, બરોબર, આ પુલની બાજુમાં. જો કોઈને કાંઈ ફ્રીજ બ્રીજ જોતું હોય, મોબાઈલ બોબાઈલ જોતા હોય તો આવી જવાનું પટેલભાઈની દુકાને, બરોબર. તો હાલો અત્યારે આપણે નીકળી. તો ફરી પાછા એક નવા વિડીયોમાં મળશું. તો જય માતાજી.